ઘોઘંબા ખાતે આવેલી નાલંદા વિદ્યાલયના બાળકોએ આજે ઘોઘંબા ગ્રામ પંચાયત કચેરીની મુલાકાત લીધી હતી. નાલંદા વિદ્યાલયના બાળકોને શાળા દ્વારા ગ્રામ પંચાયતના કામો, ફરજો અને જવાબદારી તેમજ સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ બાબતે ગ્રામ પંચાયતનો શું રોલ રહેલો છે અને એ બાબતમાં પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત બાળકોએ ઘોઘંબા ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી અને ગ્રામ પંચાયતના સરપંચ નિલેશભાઈ વરિયા સાથે સંવાદનો સેતુ સાધ્યો હતો. સરપંચ શ્રી નિલેશભાઈ વરિયાએ બાળકોના તમામ પ્રશ્નોના વિસ્તૃત અને જાણકારી મુજબના જવાબો આપી અને સંતોષ સાથે તેઓને ખૂબ જ સારી સમજ આપી હતી અને સાથે સાથે પાણી બચાવો, વીજળી બચાવો અને સ્વચ્છતા જાળવો તે અંગે ખાસ વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો હતો. આમ નાલંદા વિદ્યાલયના બાળકોએ ઘોઘંબા ગ્રામ પંચાયતની મુલાકાત લેતા ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોએ પણ ખુશી વ્યક્ત કરી અને વિદ્યાર્થીઓને આવકાર્યા હતા.